Junagadh કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે દાતાર બાપુનો મહાપર્વ ઉર્સનો મેળો જગ્યાના મહંત ભીમ બાપુની નિશામાં ચાલી રહ્યો છે. ત્યારે ઉર્સના આજે ત્રીજા દિવસે રાત્રિના જ્યોત સે જ્યોત જલાઓના અભિગમ સાથે જગ્યા ખાતે ગુફામાં પ્રજ્વલિત અખંડ જ્યોતના દીવાથી આખી જગ્યાને પ્રજ્વલિત કરાઈ હતી અને હજારો દીવડા પ્રગટાવી મહેંદી દીપમાળાનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ભાવિકો અને બંદોબસ્તમાં રોકાયેલા કર્મચારીઓએ પણ દીપ પ્રગટાવી દાતારની જગ્યાઓની લાઇટો બંધ કરી અને દીવડાથી આખી જગ્યાએ ઝળહળતી કરાઈ હતી. આ પ્રસંગે ઢોલ નગારાના નાદ સાથે આ દિવ્ય દીપમાળાના દર્શન કરીને ધન્ય બન્યા હતા. દીપમાળાના દર્શન કરવા પધારેલા ભાવિકો માટે જગ્યાના મહંત ભીમ બાપુ દ્વારા સુંદર મજાની વ્યવસ્થા અને ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાઈ હતી.
Junagadh ઉપલા દાતારની જગ્યા છે. જગ્યામાં દાતારની જગ્યામાં આજ વર્ષોથી આ દાતાર બાપુનો ઉરસનો મેળો ઉજવાય છે. તો દાતારના પહેલા દિવસે જે કાંઈ આભૂષણ ગુફામાંથી આવે છે, પાછા પધરાવાય છે, એની જે કાંઈ વિધિ થાય છે. પછી આજને દિવસ 15 તારીખે દીપમાળાનો દિવસ કહેવાય છે. દીપમાળા છે, મહેંદી છે, એ બોલાય છે. પછી ગુફાની અંદર અખંડ જ્યોત્યું છે. એ જ્યોત્યુને લીધે આખી જગ્યામાં એ જ્યોતના પ્રકાશથી આખી આખી જગ્યામાં જ્યોત્યું લાગત દીવડા પ્રગટાવાય છે. કમાલસા બાપુ છે, બહાર બધા ચોકટ ઉપર છે, દીપમાળા છે, મહેંદી છે, ભંડાર છે, કચેરી છે, કોઠાર છે. આખી આખી જગ્યા દીપમાળા એટલે દીવાથી જ્યોતથી જજડાટ જગ્યા થાય છે. અને આ લાઇટ બધી ઓલવી નાખી પછી એ બધી જ્યોતથી દીવાથી ને જ આખી જગ્યા જળજળાટ થાય છે. આજ વર્ષોથી આવેલું આવે છે અને બધા સેવકો ભાઈઓ બધા આવ્યા હોય એ બધાને લાભ લે છે, બધાને હાથે જ્યોત પ્રગટાવે છે અને બધા બહુ ખુશી રહે છે. બધા કોઈ પણ વ્યક્તિ આવે છે એ બધા દીવાના જ્યોતના અને દીપમાળા મહેંદીનો લાભ લે છે અને બધા ખૂબ ધન્ય બને છે અને બધા મા પ્રસાદ લે છે. પછી આજે કાલે પછી છેલ્લો દિવસ છે ઉર્સનો અને પરમદી પછી 7 તારીખે પૂર્ણાવતી થાય છે. જય દાદા.